ધાનેરા ખાતે હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજે યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં આખું ગામ ઉમટ્યું હતું અને નગરના રસ્તા ભગવાન શ્રીરામના જયનાદથી ગુંજી ઉઠ્યા હતા. ધાનેરામાં પહેલીવાર નીકળેલી ભવ્ય શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ધાનેરા ખાતે આવેલા હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બીજા દિવસે આજે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ખાડલિયા હનુમાનજી મંદિરમાં હનુમાનજીની ભવ્ય મૂર્તિની સ્થાપના થવા જઈ રહી છે, ત્યારે આજે હનુમાનજીની મૂર્તિને ધાનેરા શહેરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરાવાયું હતું. વિધિવત રીતે શુભ ચોઘડીએ શોભાયાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં ભાવિકોનો જમાવડો જોવા મળ્યો હતો. બાળકો, વૃદ્ધો, વડીલો અને મહિલાઓ સહિત સૌ કોઈએ આજે શોભાયાત્રામાં ભાવ સાથે જોડાયા હતા. હિન્દુ સનાતન ધર્મ દ્વારા કરાયેલા ભવ્ય આયોજનમાં આખું ગામ હનુમાનજીની ભક્તિના રંગે રંગાઈ ગયું છે. રથ અને ટ્રેક્ટર સહિત અનેક ધાર્મિક ઝાંખીઓ સાથેની આ શોભાયાત્રાએ ધાનેરાના અંબાજી મંદિર ખાતેથી પ્રસ્થાન કર્યું હતું. પૂર્વ નિર્ધારિત આયોજન પ્રમાણે ધાનેરાના જૂના bus stand, Deesa road, Pragatinagar, Tharad road અને નેનાવા રોડ સહિતના અનેક વિસ્તારોમાં શોભાયાત્રા ફરી હતી. ધાનેરાના વિવિધ વિસ્તારોમાં હજારો નગરજનોએ હનુમાનજીની મૂર્તિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વિવિધ સ્થળે પુષ્પો વરસાવી આ શોભાયાત્રાનું સ્વાગત પણ કરાયું હતું. સંતો મહંતો સાથે વિવિધ ઝાંખીઓ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
રામ લખન જાનકી, રામ લખન જાનકી, પવન પુત્ર હનુમાન કે.
હનુમાનજીની મૂર્તિના મુખ્ય દાતા તરીકેનું સૌભાગ્ય આંજણા યુવા ગ્રુપ દ્વારા લેવાયું છે. આજે ગણપતિ દાદાની મૂર્તિ, યમ કુબેર અને વરુણદેવની મૂર્તિ, મુખ્ય ધજાદંડ તેમજ શિખર સાથે શોભાયાત્રા નીકળી હતી. હનુમાનજી મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પ્રસંગે આંજણા યુવા ગ્રુપના અગ્રણીઓએ ધાનેરાના રક્ષક ખાડલિયા હનુમાનજી દરેક ભાવિકોની મનોકામના પૂરી કરશે અને ધાનેરાની પ્રગતિ થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આજે જૂના ગામમાં હનુમાન મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ, તેમાં ગામની સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ માટે, શાંતિ માટે આજે જે શોભાયાત્રા નીકળી હતી, એમાં હનુમાન દાદાની મુખ્ય મૂર્તિના દાતા અમારા ધાનેરા ગામ આંજણા યુવક મંડળ દ્વારા ચડાવો લેવામાં આવ્યો હતો. એમાં સર્વે ભક્તો ભેગા રહી અને શોભાયાત્રાને સફળ બનાવી છે અને અમે દરેક યુવાનો ભેગા થઈ અને આ દાદાની મૂર્તિના ચડાવવાનો લાભ અમને પણ મળ્યો છે. ગામમાં સુખ, સમૃદ્ધિ અને સલામતી રહે એવી અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ.